હાલો મિત્રો, તો જય હિન્દ, જય માતાજી બધાને. સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. ને જો મસ્ત સવાર થઈ ગયું છે અને સવારમાં નવરા થઈને જાવશો નીરા વાઢવા. પવન બેક વધારે છે અને હમણાં કાંઈ ટેમ રહેતો નહોતો blog બનાવવાનો, કેમ કે વાડીનું કામ હતું, બાજરી લેવાની હતી, કેરીયું ઉતારવાનું ને એવું બધું હતું, એટલે કાંઈ ટેમ રહેતો નહીં. અને જો આપણે બાજરી લણી નાખી છે, વાઢી નાખી અને ઓઘાઈ થઈ ગયા છે, ઓઘાઈ કરી નાખેલા છે. નીરા અડધો ખડકી દીધેલો છે. ને હમણાં બે કામની ભીં રહે અને પછી વાવણી થઈ જાહે, પછી પાછા વાવણી થઈ જાય પછી પાછા એક કાતરા વિડીયો મૂકશું, કેમ કે અત્યારે તો અમારે ફૂલ કામ હોય, બકાલું કરેલું બકાલું પારવાનું હોય, પછી પાછું અત્યારે જ સોંપવાનું હોય અને વાવણીમાં બધાયના કામ હોય ને અમે નવરા હોઈએ. અત્યારે અમે ઉનાળામાં નવરા ન હોય એટલે બહુ નથી ટેમ મળતો, એટલે બહુ વિડીયો નથી બનાવતા. પણ કોશિશ કરશું કે વાવણીમાં એક કાતરા ને એક કાતરા મૂકશું. ને જો આપણે અહીંથી ઝાર વાઢવાની છે, ઝાર વાઢી લઈએ. અને આ બોલી બાજરીને એવું તો વાઢી નાખ્યું છે, આટલી ઝાર છે, પણ પેલા હજી બકાલું પારવાનું છે, ભીંડો પાર આવી ગયેલો છે અને ગવાર ને એવું હજી બાકી છે. એટલે પછી એક દી જો આ ઝાર વાઢવાની થાય, એક દી આ ઝાર વાઢવાની થાય, એક દીમાં તો વાઢી નાખ્યું. હાલો તો જો આપણે ઝાર વઢાઈ ગઈ, બે પૂળા વાઢ લીધી છે, અત્યારે જ નીરવાનું છે. પછી તો પાછું બહુ કઈ આઘું નથી એટલે બહુ એક હારે નથી લઈ જતા, જયારે નીરવાનું થાય તો એ વાઢી જઈએ છીએ. એટલે જો બે પૂળા વાઢ લીધા, જો પૂળા વાળ નાખ્યા ને એક પૂળો લેશે આરુષી બેન, કે લેશ ને? હાલો લઈ લ્યો, હાલો તો કે વટાડી દો. હાલો તો આ પૂળો આરુષી બેન અમારે લઈ લેશે, મારે પાછો બાજરીનો લેવાનો. તો જો આરુષી બેન ને ભારો ચડાઈ દીધો છે અને પવન બેક વધ છે એટલે ઉડતો જાય ભારો, જઈ લે જાય.
અને મારે હવ હા હાલતી થાય, મારે એક બાજરીનો ને એક આ ઝાડનો લેવાનો છે.
હા લો મિત્રો, તો જો 10-12 દિવસ પછી પાછો એક blog બનાવવાનું ચાલુ કર્યું છે, કેમ કે કામની બહુ ભરતી હતી એટલે કંઈ blog બનાવે એ કે નહીં. અને તમને થતું હશે કે 10-12 દિવસમાં શું કામ કર્યું છે આપણે, તો જો બાજરો લઈ લીધો, કેરી ઉતાર નાખી. તો હાલો પેલા તમને એ બતાડું. આપણે જો તો બાજરી કાઢીને ભરી લીધી અહીંયા જો, અને કેરી ઉતારી લીધી. આ કેરી મૂકેલી છે જો. આપણે આ 4-5 દી વિડીયો, ઓલા 6-7 દી વિડીયો નહોતો આવ્યો તો એટલું કામ કર્યું. અને કેરી આજ ભરીને જવા દેવાની છે. બધી હાંક પડી ગઈ હતી, કાંઈ ઓલા 11 સુધી કાંઈ ખમે એવું હતું નહીં. જો.
તો જો પવન બહુ હતો એટલે લાઈટ નથી આવેલી, એટલે આપણે જવું છે પાણી ભરવા. ને હાંડો લઈ લીધો છે. અને જા ભીંડો કવડો કવડો થઈ ગયો, મોટો મોટો થઈ જશે. અને આમાં કોક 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 ખડ છે અને હરીગવો છે. હા, હરીગવાના છોડવા છે. પવન બે બે ત્રણ દીતા બેક વધારે ઉડે એટલે આ સન લાઈટ કે ફોલ્ટમાં હશે એટલે આવી નથી. એટલે જાવ પાણી ભરવા. અને આમાં બે ખડ ઓછું છે તે આમાં નથી પારવાનું શરૂ કર્યું, પારવાનું શરૂ કર્યું આ એટલા ભાગમાં. એમાં બે સૈયો અને હાટોડો ને એવું બે વધારે છે તે પેલા એમાં પારી નાખી. અને આપણે અહીં પાણી ભરવાનું છે. અને આંબામાં બધી કેરી ઉતારી લીધી છે પવનના લીધેથી, ને આમથી હાંક પડી ગઈ હતી એટલે ઉતારી લીધી. જો બધા આંબા ખાલી ખાલી થઈ ગયેલા છે. અને 11 સુધી કઈ ખમે એમ હતી નહીં, પાક ઉપર આવી ગયેલી હતી એટલે કઈ ખમે નહીં, એટલે ઉતારવી જ પડે, એટલે બધી ઉતારી લીધી. અને આમ હાવ પાક ઉપર આવી ગઈ છે. 11 ને તો ઘણી વાર છે. આમાં બે વૈદ ખડ છે જો, ઓલો માથે ભીંડો મેં દેખાડ્યો એ પેલા સોંપેલો છે, પણ એમાં બહુ ખડ નથી. અને આમાં કેમ કે સૈયો બેક વધ છે, આ ઓણ પાછો બેક વધ નીકળ્યો. એ પેલા દવા છાંટી હતી, 2-3 વર્ષ સૈયો નહોતો નીકળ્યો, આ પાછો ઓણ પાછો નીકળ્યો. હવે ઓણ પાછો ભીંડો ઉકલશે એટલે પછી પાછી છાંટી દેવું, એટલે પાછો 2-3 વર્ષ ઉપાધિ નહીં. ફોલવાની છે. ને જો આપણે આ ત્રણ ત્રણ કેરા પારી નાખ્યા. સિયા નાનો નાનો હતી પણ બે ખડ વધશે એટલે લેવું પડે એમ હતું, એટલે લઈ લીધું. અને આમાં આપણે ટ્રેક્ટરે કરીને ગવાર વવરાયો હતો, પણ ઉગ્યો નહીં, એટલે પછી પાછો સોંપી દીધો. આમાં લીટા કરે પાવાનું બાકી છે, લાઇટ નથી એટલે. ને આમાં ખડ બેક વધુ ઉગ્યું હતું, તેને પપ્પાએ ખડની દવા છાંટી દીધી, જો આ બધું બળી ગયું. જો એટલા કેરા પાઈ દીધા ચાર. એમાં ને એમાં પાછો ગવાર ને ગવાર જ કરી નાખ્યો છે. અને ખડેથી વાંધો નહીં આવે, ખડની દવાઈ છટાઈ ગઈ, થોડીક મહેનત તો થઈ પણ ખડ તો ન થાય ઝાઝું એમ. તો ડેમ હાવ સુકાઈ ગયો છે. અને આપણે ઓલી જે ઝાર હતી ડેમમાં બુડમાં કરેલી એવડી ઈ તી બધાય વાઢી નાખી. જો આવડો પડી ખાલું થઈ ગયું. અને અહીંયા વચમાં એક ઘેરો છે, બાકી બધી વાઢી નાખી છે ઠેઠ ઓલા સુધી. પાણી હવે કઈ બહુ ઝાઝું છે નહીં, થોડુંક જ છે. પછી વરસાદ આવે ને ચોમાસું તે બહુ મસ્તીનું બધું લીલું લીલું, અત્યારે તો આમ બધું ઉકલ ઉકલ લાગે. તમને દેખાડી દઉં ડેમ ને, પછી વરસાદ આવે તે જોજો કેવો મસ્તીનો ભરાઈ ગયેલો હોય. અત્યારે તો હાવ સુકાઈ ગયો છે. આ બધી વાયર ને એવું બધું જો ને તેથી સારું કરતા હતા, બધું કરી નાખ્યું. આમાં બધે ઓલા ઝાડવા ઓલા ફૂલડાના હતા એવડે બધા કાપી નાખ્યા, બધું સારું કરી નાખ્યું. ને આમાં એટલો ગવાર સોંપવાનો બાકી છે, ઓલકા સોંપી દીધો, પણ આ ખડ હજી બેળું નહોતું કે નહીં, એટલે હજી કઈ ખડ કઈ બેળું નહોતું એટલે બાકી રાખ્યો, તે આજ પારવા મીડા. અને હવે પછી સોંપી દેવું પાછો. અહીંયા જો કેરી છે પણ ખાઈ ગયેલા છે.
બધા એમાં હાક પડી ગયેલી હતી, કીડી સડી ગઈ. એ પછી અહીંયા છે જો આ બધા આમાંય પાવડર પડી ગયેલો છે, એટલે ઉતાર નાખી. હવે અગિયારસમાં વેચતી લઈને ખાવાની એવું છે. હું આવી તો પાણી ભરવા, પણ પાણી ભરવામાં ક્યાંય ને ક્યાંય પાછી પોગી ગઈ આંટો મારવા. હવે ભરી લેવી પાણી અને પછી જવા દઈ ઘેરે. હજી સોળી ફોલવાની છે, એવું બધું છે. હા, અમુક અમુક આવા છે કુંડા. પવન એ બહુ છે. જમરૂખ ઓલા લીંબુડાની કેમ હલે જો 2-3 દી થાય એવો પવન ઉડે, ગાજે તારે ગાજે ઘૂમ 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 થાય. ભરી લઈએ હવે પાણી, ઢાંકણું ખોલ નાખો. એમ તો પાછું પાણી વગર ના ન રહી, લાઈટ નો આવી હોય તો જો અહીંયા પાણી આવે, પછી પાછું આમ ઓલા પર ઓલો વાલ છે એ નાય તે ભૂંગળીઓમાં પાણી આવે, એટલે બહુ વાંધો ન આવે લાઈટ ન આવી હોય તો. અને માલને પાવા હાટું તો કુંડી ભરેલી જ હોય, પીવાના વાંધા પડે તો અમે એમ તો પાણી ભરેલું જ હોય, પણ ઊનું થઈ જાય અત્યારે, એટલે ટાઢું પાણી એક આંટો ભરલો એટલે થઈ જાય. થોડોક અધૂરો રહી ગયો. એમ તો ઘળકે ઘળકે આવ્યા કરે, ઓલા પર આગું પડી જાય, નકર ના તો પાછું ના તો આવ્યા જ કરે. ના કેમ કે હેઠે લાઈન પડે કે નહીં એટલે. અને હવે કરી દે ઢાંકણું બંધ, નકર પાછું પાણી મોટર લાઈટ આવી હોય તો પાછું બીજે જ્યાં જવાનું હોય ત્યાં ન જાય અને અહીંયા નીકળી જાય. હવે કરી દો ઢાંકણું બંધ.
જોવું છે વિજય. તો રંધાઈ ગયું?
હજી તો શાક સડે છે, હજી રોટલા બાકી. આવીને પછી સોળી ફોલી એમાં મોડું થઈ ગયું, નકર તો વહેલા છતાં થઈ જાય. હજી કઈ 7 વાગ્યા છે આપણે તો.
હું 7 વાગ્યા?
હે,
8 વાગી ગયા.
8 વાગી જાય.
તો
જયારે થાય તે ખાવાનું છે ને ખાઈને
અત્યારે 7:30 તો દી હાથ.
ખાઈને હુવાનું તો હોય ને. રાતે કઈ કામ કરવાનું હોય નહીં, તમારે જવાનું હોય જાગવાનું, મારે તો હુવાનું જ હોય.
તો જો શાક મૂકી દીધું. એટલે પણ એકલી કોથળી જ દેખાય.
થોડીક વાર એ તો સુલો જગો હોય.
તો શાક મૂકી દીધું, સોળીનું શાક, સોળીના દાણાનું શાક.
લીલી.
હમ.